વેલનાથ બાપુ એકવાર વસ્તીમાં વિચરવા માટે નીકળ્યા. ફરતા ફરતા આવે એક ગામડા ગામની માલિકો આવ્યા. તમારા ગામ જેવું ગામ, ચોરા પાસેથી નીકળ્યા, દી આથંબાનો ટાઈમ. અને જુવાનિયા બેઠેલા ને એને કીધું કે ભાઈ કોઈ હરિહર કરવું છે મારે, રાત રોકાવું છે, કોઈ ઘર ખરું? એટલે જુવાનિયા હોય બાપુની મસ્કરી કરી. જો બાપુ કોઈને હારો હારો સપોર્ટ ન કરીએ કોઈ કઈ નહીં ભાઈ કે ખરાબ કોઈ દી ન કરતા અને ખાવા ધાન નહીં રહે. રામલો કરીએ ને એક કોળી ઠાકોર બાપુ એ ગામમાં રે અને ચોરીનો શિકારનો ધંધો કરે. એટલે જુવાનિયાએ કીધું એ કે બાપુ અહીંથી આમ પાદરા હાલ્યા જાઓ, છેલ્લે ઘર છે રામજી બાવા સાધુ આવે. હવે ઓલો હાવ પાપી માણસ. અને જુવાની હવે બાપુની મસ્કરી કરી, ભલે બાપુ રામલો બે મથે. બાપુ પૂછતા પૂછતા ગયા, રામલો ઘરની ઓસરી નહીં જેરે બેઠો તો ત્યાં જઈને પૂછ્યું એ કે રામભાઈ કોનું નામ? કે બાપુ મારું નામ. એ કે મારે હરિહર કરવું છે ને રાત રોકાવું છે. રામલાને બાપુ વાઈઠો હોય તો લોહી ન નીકળે. એ કે આ સાધુને મારે કેમ ખબર હે? ને જે માણસ જે ધંધો કરતા હોય તો અહીંયા ફળિયામ કરો તો આપણને ખબર ન પડી જાય. શિકાર કરતો હોય શિકારના સાધનો પડ્યા હોય, ખેતી કરતા હોય ખેતીના સાધનો પડ્યા હોય, એટલે આપણે ફળિયામ કરીએ તો ખબર પડી જાય. બાપુએ જોયું કે આ જુવાની હવે મને અવળો ભરાવી દીધો છે. સાધનો જોયા ને, કારણ કે એમાં તો જે શિકારમાં સાધન વપરાતા હોય તો સામે ખીંતિયા ટીંગાતા હોય. પણ એ કે કાંઈ વાંધો નહીં, એને રામલાનું નામ તો મને આપ્યું ને એનું ઘર તો મને દેખાડ્યું. એ કે મારે હરિહર કરવું છે ને રાત રોકાવું છે. કે બાપુ હું તો પાપી છું, હું તો પારધી જેવો છું, પણ હું તમને રોટલાની વ્યવસ્થા કરાવી દઉં, હું કોકની આજુબાજુમાં રોટલા કરાવીને તમને જમડાવી દઉં. એ કે ના, કોઈ નહીં નથી કેવું, તારા ઘરના જ રોટલા ખાવા છે. એના ઘરનાને કીધું એક સાધુ આવ્યા છે ને એ કે રોટલા બનાવી દે. રોટલા બનાવ્યા, વાળું પાણી કર્યા, હાજે ફળિયામાં ખાટલા નાખીને બેઠા. રામલો કહે છે બાપુ અમે તો પાપી છે, કંઈક હારી બે વાતો કરો, અમારો જીવનનો કંઈક ઉદ્ધાર થાય. અમે તો આ શિકાર કરીને પેટ ભરી છે, અમે તો ન કરવાના ધંધા કરી છે, પણ શું કરવું? બાપુ સત્સંગ કરે છે, ડાયરો આજુબાજુમાંથી દસ પંદર ભાભલા બધા આવ્યા અને બેઠા અને બાપુ સત્સંગ કરે. રાતના અગિયાર બાર વાગ્યાનો સમય થયો. રામલાનો જુવાન દીકરો બાપુ વાડામાં ગયો. એ વાડામાં ગયો ને આ એરું વાપડી ગયો એને. અને દીકરો ચકરી ખાતો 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 ઘરમાં આવ્યો અને ઘરમાં આવીને બાપુ ચકરી ખાઈને દીકરો પડ્યો, ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના પત્ની ઘરમાં છે, ડાયરામાં રામલો બેઠો છે. ઈશારો કરીને બોલાવ્યો કે અહીં આવો તો. રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને એરું કરડી ગયો, દીકરો ગુજરી ગયો.
રામલો કે જે થાય ને હવારે વિધિ કરી નાખશું, અત્યારે ઢાંકીને મૂકી દે. આપણા ઘરે એક સાધુ આવ્યો છે, જો હવાર સુધી તે આવડું પાડ્યું ને તો હું તને મારી નાખી. જોજો બાપુ, એમ નામ નથી દુનિયામાં નામ રહ્યા. હમણાં સાહેબે કીધું હતું ને, આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય તો પાણી જોવે, હાબુ જોવે, મળવો જોવે, ધોકાવો જોવે, ને મેલું તો એને હાથે થાય. મહેનત કર્યા વિના દુનિયામાં કાંઈ છે નહીં. એ કે ઢાંકીને મૂકી દે, હવારે એની જે વિધિ થાય એની કરી નાખશું. રામલો ડાયરામાં આવીને બે ગયો ની જનેતાએ બાપુ આખી રાત કેવી રીતે કાઢી છે? ખોળામાં દીકરાનું માથું લઈને દીકરી માં બેઠી છે, એને રાત કેવી રીતે કાઢી છે? રામલો ડાયરામાં આવીને બેહી ગયો. સત્સંગ આલ્યો ને સત્સંગની મજા આવી અને બાપુ હવાર પડવા આવ્યો, રાતળ ફૂટી. આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો, ખબર પડી એમ બધા ફાળિયા ખંભે કરી કરી આવ્યા રામલાના ઘરની આજુબાજુ. વેલનાથ બાપુ રામલાને પૂછે છે કે રામલા, બધા શું આટા મારે છે તારા ઘર પાસે? એ કે બાપુ હવે એ તો જે હોય પણ હવે કે હવાર પડવા આવ્યું છે, તમારે નીકળવું હોય તો નીકળો. એ કે પણ તું મને કહેતો ખરો આ બધા શું આટા મારે છે? અને આખી રાતના આહુડા રોકી રાખેલા ને બાપુ બે આંખોમાંથી ધારું મંડી થવા હો. બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આભડી ગયો, ગુજરી ગયો. કે બાપુ તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય, અરે ભલા માણા, મેં તારા ઘરનો એક બટકું રોટલો ખાધો છે અને એ દીકરો બેઠો ન થાય તો ગિરનારના બાવાને ઓળખે કોણ? જો બાપુ ભજનનો પાવર આને કહેવાય. ક્યાં છે તારો દીકરો? બાપુ રૂમમાં લઈ ગયા. રૂમમાં ગયા, એ દીકરાને પાણીની અંજળી સાટી, દીકરો બેઠો થયો. પણ રામલાને બાપુ હબાકો આવ્યો હોય કે આ બાવાને જવા ન દેવાય. બાપુના પગ પકડીને કહે છે, બાપુ મારા ગુરુ બનો તમે, મને ઉપદેશ આપો, મને કંઠી બાંધો. એ કે ના ભાઈ ના, એ સમય સમયનું કામ કરે, તું તારું કામ કરે, મને મારા રસ્તે જવા દે, મને આમાં કઈ ખબર નથી પડતી. કે ના બાપુ હું જવા નહીં દઉં તમને. બહુ આજીજી કરીને એ કંઠી બાંધી ઉપદેશ આપ્યો, જે કઈ વાત હતી કરવાની કરી અને બાપુ નીકળી ગયા. અહીંયા એને શિકાર કરવાનું, ચોરી કરવાનું બધું બંધ કરી દીધું. એ કે હવે મજૂરી કરીને ભૂખ્યા રહેવી તોય ભલે, એને મળવું હોય તોય ભલે, ન મળે તોય કાંઈ નહીં. બાપુ એને ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બંધ કરી દીધું હો ભાઈ. ચારસો મહિનાનો સમય થયો ને બાપુની યાર યાર વિચાર થયો, એ કે ઓલાને કંઠી બાંધીને આવ્યો છું પણ કાંઈ હમાસારે નથી ને અહીંયા આવ્યો નથી, શું કરતો હોય છે? એટલે બાપુ બીજી વાર આવ્યા. નાથ સંપ્રદાયનો સાધુ છે ને, મહાપુરુષો કહે છે હો, સાચું ખોટું મારો રામ જાણે. એ કે નાથ સંપ્રદાયનો સાધુ છે ને એ ગમે એનું રૂપ લઈ શકે. એટલે વેલનાથ બાપુને એમ થયું કે આને શોખ શેનો હતો રામલાને? કે શિકારનો શોખ હતો, એ તો એમને ખબર હતી. એટલે એ હરણ કે સસલું કે એવું કઈ કઈ જાનવરનું એવું રૂપ લીધું અને ગામના ઝાંપામાં આટા મારવા માંડ્યા.
ગામના જુવાનિયા જોઈ ગયા, એ કે આ ઓલા રામલાએ બંદૂક મૂકી દીધી, નકર ગામના પાદરમાં આવો શિકાર હોય કોઈ દી? ખોટું તમારે ન કરવું હોય, દુનિયા કરાવે. એ જુવાનિયા ગયા રામલા પાસે, એ કે રામલા હાલ હાલ, કે ઝાપે હાલ તો ખરો, શિકાર જોવો હોય તો. એ કે ભાઈ મારા ગુરુનો આદેશ નથી, હવે હું હથિયાર ન ઉપાડું. એ કે પણ તું હાલ તો ખરો. ઈ ઝાપે લઈ આવ્યા ને બાપુ આમ જા શિકાર જોયો ને, ચાલી વીઘાનો પાંતો ભાળીને ખેડૂનું મન ડફળે ને એમ રામલાનું મન ડફળ્યું કે અત્યારે ક્યાં ગુરુ જોવે છે, એક શિકાર કરી લેવાય નહીં. એ ખેતીએ ટીંગાતી હતી ને બાપુ સો મહિનેથી, એ ખંખેરીને કરી હેમી માલપા હાથ ગોળિયું ભરી આવ્યો ઝાપે. ઈ મોર શિકાર ને વાંહે રામલો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા, જંગલમાં વ્યુ ગયું જનાવર, શિકાર થયો નહીં. બંદૂક ખંભામાં નાખીને આવ્યો ઘરે. તો ઘરે એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમે? તો કે હા. કે હું ગિરનારમાંથી આવ્યો, બાપુએ કીધું છે કે આશ્રમે આંટો મારી જાય. રામલો કે આજ જ બંદૂક ઉપાડીને આજ જ ક્યાં આવ્યા, એક દી વહેલા આવ્યા હોત તો. એ બંદૂક હોતો બાપુ ગયો હો ગિરનાર. બાપુના આશ્રમે ગયો ને બાપુ હોય આખા શરીરે પાટા બાંધેલા. રામલો કે બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમારે તો પીડા વેઠવાની હોય, તમારે શું એટલે બધા પાટા બાંધ્યા, તમને શું થયું? અને પાટા ખોલીને આમ ચીપિયાની અણીએથી બાપુ ગોળીઓ મીડ્યા કાઢવા હો બાપુ. એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ કાઢીને રામલાને કહે છે તારી બંદૂક નહીં છે કે બીજાની? અને ભાઈ રામલાને વાઢ્યો હોય તો લોહી નો નીકળે. અરે તારી ભલી થાય તારી, મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને પછી બાપુ ચીપીઓ લઈને ગુરુ સડી ગયા હો માથે, વયો જાય અહીંથી ને કે ઠામ મારી નાખી. અને પછી રામલો કહે છે બાપુ હવે મારું ઘરે આ ને મારું મહાણે આ, હવે મારે અહીંથી જવાનું નથી. અહીંયા બાપુ આ રામલો વાણી લખે ધન ગુરુ દેવા અને ધન ગુરુ દાતા. એમ નામ ભજન બનતા હોય ને તો તો બુદ્ધિશાળી દુનિયામાં ગણાય. ગુરુ અને શિષ્યના નાતાની હજી મને ને તમને ખબર જ નથી ભલા.